સિંહાસન બત્રીસી કે બત્રીસ પુતળની વાર્તાઓ પૈકી આજે આપણે રાજા વિક્રમની આવી જ એક વાર્તા સાંભળવાના છીએ અને વાર્તાનું નામ છે લક્ષબુદ્ધિ. એક દિવસ રાજા ભોજ સિંહાસન ઉપર બેસવાની તૈયારી કરતા હતા અને એકાએક સિંહાસનમાંથી અવાજ આવ્યો. વિશાખા નામની પૂતળી બોલી, આ સિંહાસન તો રાજા વીર વિક્રમનું છે. એના જેવા હોશિયાર અને બુદ્ધિ પ્રતિભા ધરાવતા હોય એ જ રાજા આ સિંહાસન ઉપર બેસવાનો અધિકાર ધરાવે છે. એમની બુદ્ધિ પ્રતિભાની એક વાર્તા કહું છું, એ તમે સાંભળો. અને રાજા ભોજ સિંહાસનની સામે જોઈ રહ્યા અને વિશાખાએ વાર્તાની શરૂઆત કરી. સિંધ દેશમાં ઉત્તમચંદ નામનો એક વેપારી રહેતો. એની પાસે અઢળક પૈસા હતા. વેપારમાં ખૂબ કમાયો હતો. એને ચાર પુત્રો, કરોડ બુદ્ધિ, લક્ષ બુદ્ધિ, સહસ્ત્ર બુદ્ધિ અને શતબુદ્ધિ. આ ચારેય હોશિયાર અને બુદ્ધિશાળી. ઉત્તમચંદ હવે વૃદ્ધ થયા. તેઓ બીમાર પડ્યા. હાજર થવાની કોઈ આશા નહોતી, એટલે એમણે એના ચારે પુત્રોને બોલાવ્યા અને કીધું, દીકરાઓ, જ્યાં સંપ ત્યાં જંપ. પૈસો એ તો પાપનું મૂળ. આપણી પાસે પુષ્કળ પૈસો છે, પણ મારા મૃત્યુ પછી આ બધી રકમ દાનમાં આપી દેજો. એક પાઈ પણ ન રાખતા. તમારા માટે પણ વિચાર કર્યો જ છે મેં. જૂના ઓરડામાં ચાર રત્નો દાટ્યા છે. ચારે ચાર ખૂબ અમૂલ્ય છે. ચારેય ભાઈઓએ પિતાને વચન આપ્યું. ચોથા દિવસે ઉત્તમચંદ મૃત્યુ પામ્યા. પછી ચારેય ભાઈઓએ બધી રકમ દાન પુણ્યમાં વાપરી નાખી. ચારેય ભાઈઓ સાથે મળ્યા. જૂનો ઓરડો ઉઘાડ્યો, બરોબર વચ્ચે ખોદ્યું તો એક પેટી મળી, પણ આ પેટીમાં ત્રણ રત્નો હતા. ચારને બદલે ત્રણ રત્નો. બધાને નવાઈ લાગી. આ રત્નોની વાત આ ચાર ભાઈઓ જ જાણતા હતા, બીજા કોઈને ખબર નહોતી. આ ચારમાંથી એક ભાઈએ રત્નની ચોરી કરેલી. ચોર કોણ એ કેવી રીતે કહી શકાય? બધા એકબીજાની સામે જોતા હતા. ચાર ભાઈઓ અને ત્રણ રત્નો. બધાએ નક્કી કર્યું કે રાજા વિક્રમ બુદ્ધિશાળી અને ચતુર છે, એમની પાસે આપણે ન્યાય કરાવવો. ચારેય ભાઈઓ તો ઉજ્જૈન તરફ હાલતા થયા. રાત્રિના ઉજ્જૈન પહોંચ્યા. એક ધર્મશાળામાં ઉતારો કર્યો. મધ્યરાત્રિના રાજા વિક્રમ નગર ચર્ચા જોવાની ગયા હતા. તેમણે આ ભાઈઓને જોયા, એમની વાતો સાંભળી. રાજાને થયું કે આ ચારે તો બુદ્ધિશાળી છે. સવારમાં રાજાની સભા ભરાઈ. રાજા વિક્રમ સિંહાસન ઉપર બેઠા હતા અને ચારેય ભાઈઓ સભામાં આવ્યા. રાજા વિક્રમે એમને ઓળખી લીધા. રાજાએ બધાને આવકાર આપ્યો. રાજસભામાં બેસવા આસન આપ્યું ને પછી પૂછ્યું કે ઉજ્જૈનમાં આવવાનું શું તમારું પ્રયોજન? પહેલા બોલ્યા કે અમે ચાર ભાઈઓ છીએ, બુદ્ધિશાળી છીએ, અમે નોકરી માટે નીકળ્યા છીએ. આપના રાજ્યમાં અમને યોગ્ય નોકરી આપો. રાજાને આ ચતુર ભાઈઓમાં રસ પડ્યો. એમની બુદ્ધિની કસોટી કરવી હતી. રાજાએ ચારેયને ન્યાયાધીશ બનાવ્યા. ચારેય ભાઈઓ સરસ ન્યાય આપતા હતા. લોકો એમની બુદ્ધિની પ્રશંસા કરતા હતા. ચારેય ભાઈઓ અહીંયા શા માટે આવ્યા હતા એ વાત હજી એમણે રાજાને કરી નહીં. આમ ઘણા મહિના વીતી ગયા. રાજાને ચારે ભાઈઓની કસોટી કરવાનું મન થયું. રાજાએ ચાર પત્રો લખ્યા. આ પત્રો પરબીડિયામાં બંધ કર્યા. પછી રાજ્યની મહોર લગાવી અને ચારેય ભાઈઓને એક એક પત્ર આપ્યો. ચારેય ભાઈઓને ચાર રાજ્યમાં જુદી જુદી દિશામાં મોકલ્યા. રાજા વિક્રમે ચારેય ભાઈઓને કીધું, આ પત્ર લઈને તમે જાઓ અને જવાબ લઈને પાછા આવો. શતબુદ્ધિ ઉત્તર દિશામાં ગયો. ત્યાંના રાજાને રાજા વિક્રમનો પત્ર આપ્યો અને આ પત્ર રાજસભામાં રાજાએ મોટેથી વાંચ્યો. રાજા વિક્રમે લખ્યું હતું કે આ પત્ર લાવનારના નાક કાન કાપી લેજો, ગધેડા ઉપર બેહાડીને આખા નગરમાં ફેરવજો. શતબુદ્ધિ તો ખડખડાટ હસવા લાગ્યો. રાજાએ તેને પૂછ્યું, ભાઈ, તમે તો સારા માણસ લાગો છો, તમારા નાક કાન કાપવાની વાત રાજાએ લખી છતાં તમે કેમ હસો છો? રાજા વિક્રમના આદેશનું પાલન કરો, મારા નાક કાન કાપી લ્યો, શતબુદ્ધિ બોલ્યો. રાજાને શંકા પડી, આ માણસ મરવાનો છે એમ છતાં તે આનંદમાં કેમ છે? કંઈક નક્કી રહસ્ય હશે. એણે શતબુદ્ધિને પૂછ્યું, ભાઈ, તું મને સાચી વાત કર. મારી પાસે એક અમૂલ્ય ચીજ છે. તમે મારા નાક કાન કાપો, બીજા દિવસે જેમના એમ થઈ જશે. મને ગધેડા ઉપર ફેરવો, આખું નગર સળગવા લાગશે. આવો અખતરો ઉજ્જૈનમાં કરવો ઠીક નહીં. એથી રાજા વિક્રમે તમારી પાસે મોકલ્યો છે. તમારા નગરમાં આગ લાગશે અને તમારું નગર બળીને ખાખ થઈ જશે. અને શતબુદ્ધિ ફરીથી હસ્યો. રાજા ગુસ્સે થયો અને એણે વિક્રમને પત્ર લખ્યો, મારી સાથે આવી શત્રુતા આપને શોભતી નથી. તમારે મારું નગર શા માટે વાળવું પડે છે? તમારા જેવા પરોપકારી રાજાને આ શોભતું નથી. રાજાએ શતબુદ્ધિને બક્ષિસ આપી, સારી રીતે મહેમાનગતિ કરી અને પછી એને વિદાય કર્યો. આ પત્ર લઈ શતબુદ્ધિ ઉજ્જૈન તરફ હાલવા માંડ્યો. સહસ્ત્રબુદ્ધિ બીજા રાજ્યમાં ગયો. એણે ત્યાંના રાજાને પત્ર આપ્યો. આ પત્રમાં રાજા વિક્રમે લખ્યું હતું, આ પત્ર લાવનારને આગમાં નાખજો, સહેજ પણ વિલંબ ન કરતા. આ પત્રમાં તો તને બાળી નાખવાનું લખ્યું છે, રાજાએ સહસ્ત્રબુદ્ધિને કીધું. બરાબર છે, સહેજે વિલંબ ન કરતા, મને હમણાં જ બાળી નાખો, સહસ્ત્રબુદ્ધિ ઉત્સાહથી બોલ્યો. રાજાને નવાઈ લાગી. એણે સહસ્ત્રબુદ્ધિને એકાંતમાં બોલાવ્યો અને પૂછ્યું કે ભાઈ, મને સાચી વાત કર, રાજા વિક્રમે શા માટે તને આમ કીધું? સહસ્ત્રબુદ્ધિ બોલ્યો કે મારા ઉપર અગ્નિદેવ પ્રસન્ન છે. અગ્નિ મને બાળી શકતો નથી, પણ મને બાળવાનો પ્રયાસ થાય, ધુમાડો જેટલા ભાગમાં ફેલાય ત્યાં રોગચાળો ફેલાય, માણસો મૃત્યુ પામે. જો મને બાળવો હતો તો ઉજ્જૈનમાં શા માટે નહીં? આ દેશમાં લોકો મૃત્યુ પામે, આપોઆપ આ દેશ રાજા વિક્રમના હાથમાં આવી જાય. સહસ્ત્રબુદ્ધિએ બુદ્ધિપૂર્વકની વાત રજૂ કરી. રાજાએ તેનું માન રાખી તેઓ રાજા વિક્રમ ઉપર ગુસ્સે થયા. રાજા વિક્રમને અને પત્ર લખ્યો, જીવતા માણસને બાળો તો મને પાપ ન લાગે? આવું કામ મારાથી ન થાય. રાજાએ સહસ્ત્રબુદ્ધિને ભેટ આપી, સોના મહોર આપી અને પત્ર લઈ અને સહસ્ત્રબુદ્ધિ ઉજ્જૈન તરફ હાલવા લાગ્યો. ત્રીજો ભાઈ લક્ષબુદ્ધિ બીજા દેશમાં ગયો. ત્યાંના રાજાને રાજા વિક્રમનો પત્ર આપ્યો. રાજાએ તો રાજસભામાં પત્ર વાંચ્યો અને એમાં લખ્યું હતું, આ પત્ર લાવનારને ઝેર આપજો, તમારા હાથે જ ઝેરનો પ્યાલો પાઈ દેજો, વિલંબ ન કરતા. રાજા વિચારમાં પડ્યા, આવા હારા માણસને ઝેર આપવાનું? લક્ષબુદ્ધિ સભામાં બેઠો તો એ મરકતો હતો. રાજાએ તેની સામે જોયું. એમને શંકા પડી, મરનાર માણસ હશે નહીં તો આ શા માટે હસતો હશે? રાજાએ લક્ષબુદ્ધિને કીધું, ભાઈ, આ પત્રમાં તો તમને ઝેર આપવાનું લખ્યું છે, એમ છતાં તમે કેમ હસો છો? મને સાચી વાત કરજો હો. લક્ષબુદ્ધિ બોલ્યો, મારી પાસે એવી વિદ્યા છે કે જે મને મારે એનું મૃત્યુ થાય. તમે મને ઝેર આપશો પણ આ ઝેરની અસર તમને થશે, હું નહીં પણ તમારું મૃત્યુ થશે. રાજા વિક્રમને તમારી સાથે વેર હશે એટલે આ રીતે તમારું મૃત્યુ થાય તો આપનો દેશ એમને મળી જાય. આ માણસને મારવો હોય તો તમે મને મારજો, હું એને ઝેર આપીશ નહીં. રાજાએ આ પત્ર લક્ષબુદ્ધિને આપ્યો. બક્ષિસમાં સોના મોહર આપી અને લક્ષબુદ્ધિ તો ઉજ્જૈન તરફ ચાલતો થયો. હવે ચોથો ભાઈ કરોડ બુદ્ધિ બીજા દેશમાં ગયો. એણે તે દેશના રાજાને રાજા વિક્રમનો પત્ર આપ્યો. રાજાએ પત્ર વાંચ્યો. રાજા બોલ્યા, આ પત્રમાં તો તારું માથું કાપવાનો હુકમ છે. તારે ભગવાનને યાદ કરવા હોય તો કરી લે. કરોડ બુદ્ધિ ખુશ થયો અને બોલ્યો, મારે ભગવાનનું નામ નથી લેવું. રાજા વિક્રમનો હુકમ છે, મારું માથું ઝડપથી કાપી નાખો, વિલંબ ન કરતા. રાજાને નવાઈ લાગી, શંકાઈ થઈ. કરોડ બુદ્ધિ સીધો સરળ લાગતો હતો, તો પછી આવી શિક્ષા કરવાનું કારણ શું? રાજાએ તેને પૂછ્યું, ભાઈ તું સાચી વાત કરજે હો, રાજા વિક્રમે આવો આદેશ કેમ આપ્યો? કરોડ બુદ્ધિએ રાજાને કીધું કે ગયા જન્મમાં હું દેવ હતો. ઇન્દ્રના શાપને કારણે હું પૃથ્વી ઉપર આવ્યો છું. કોઈ મારું માથું કાપે તો હું સ્વર્ગમાં જઈ શકું, પણ જ્યાં મારું લોહી પડે ને તે બાર વર્ષ સુધી વરસાદ ન પડે. હું રાજા વિક્રમ પાસે ગયો, તેઓ તો પરોપકારી છે, પણ એમણે મારું માથું કાપવાની ના પાડી. માથું કાપે તો ઉજ્જૈનમાં દુષ્કાળ પડે, એટલે મને તમારી પાસે મોકલ્યો છે. રાજા ગુસ્સે થયા. એમણે રાજા વિક્રમનો પત્ર લખ્યો, પરોપકાર કરવા હોય તો તમે કરજો, હું આ માણસનું માથું નહીં કાપું. રાજાએ કરોડ બુદ્ધિને બક્ષિસ આપી અને કરોડ બુદ્ધિ ઉજ્જૈન તરફ હાલતો થયો. ચાર દિશામાંથી ચારેય ભાઈઓ આવ્યા. રાજા વિક્રમને વંદન કર્યા, પત્રો રાજાને આપ્યા. રાજા વિક્રમ ખુશ થઈ ગયા. ચારેય ભાઈઓ હોશિયાર હતા, તેમની બુદ્ધિની કસોટી થઈ ગઈ. રાજા વિક્રમે ચારેય ભાઈઓને પાસે બેસાડ્યા અને પૂછ્યું કે તમે શા માટે મારી પાસે આવ્યા છો? એટલે કરોડ બુદ્ધિ બોલ્યો, અમારા પિતા મૃત્યુ પામ્યા, તેઓએ ચાર રત્નો દાટ્યા હતા. અમે જમીન ખોદી તો ત્રણ રત્નો નીકળ્યા. આ વાત અમારા સિવાય કોઈ નહોતું જાણતું. આ રત્ન અમારામાંથી કોઈએ લીધું છે. અમારે આ ચોથું રતન જોવે છે. પણ ભાઈઓ વચ્ચે કુસમ ન થાય ને એનો ખ્યાલ રાખજો. રાજાએ વિચાર્યું કે આ ચારેય બુદ્ધિશાળી છે, પણ તેઓ મારી બુદ્ધિની કસોટી કરવા આવ્યા છે. ચારેય ભાઈઓને પોતાના મહેલમાં રાખ્યા. રાજાએ ચારેયને ખૂબ સરભરા કરી. આનંદમાં દિવસો પસાર થતા હતા. રાજા વિક્રમે ખૂબ વિચાર કર્યો અને પછી આ ચારેય ભાઈઓની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. રાજા વિક્રમે ચારેયને બોલાવ્યા અને પાસે બેસાડ્યાને કીધું કે હું તમને એક વાર્તા કહું છું, તમે સાંભળો, પછી મારા પ્રશ્નના જવાબ આપજો. રાજા વિક્રમે વાર્તાની શરૂઆત કરી. એક રાજા હતો, એને ચાર પુત્રો, ચારે ચાર હોશિયાર અને બુદ્ધિશાળી. રાજા તો હવે વૃદ્ધ થયા હતા, મૃત્યુ સામે દેખાતું હતું. રાજાએ પુત્રોને પાસે બોલાવ્યા. મોટા પુત્રને એક તલવાર આપી અને કીધું, તારી માતાને મારી નાખ. બીજા પુત્રને એક પ્યાલો આપ્યો અને એને કીધું કે આ ઝેરનો કટોરો તું પી જા. ત્રીજા પુત્રને કીધું કે આ મહેલમાં આગ લગાડ. ચોથા પુત્રને પાસે બોલાવ્યો અને આજ્ઞા કરી કે આ ચાર રત્નો છે, એને સમુદ્રમાં ફેંકી દે. ચારેય પુત્રો આજ્ઞાપાલક હતા. પિતાની આજ્ઞા હતી. મોટા પુત્રે માતાના પેટમાં તલવાર ઘોંકી અને પણ માતાને જલંધરનો રોગ હતો. પુત્રે માતાને તલવાર મારી એટલે પેટમાંથી પાણી નીકળી ગયું અને માતા સાજી થઈ ગઈ. બીજો પુત્ર ડાયો હતો. ઝેરનો પ્યાલો લીધો, આંખ મીચીને ગટગટાવી ગયો. આ પુત્રને ગરમીનો રોગ હતો. ઝેર પીધું એટલે રોગ મટી ગયો, એ સાજો થઈ ગયો. ત્રીજા પુત્રને મહેલને આગ લગાડવાની કીધું તું. એણે મહેલમાં આગ લગાડી. મહેલ તો પથ્થરનો હતો, પણ એ જે થાંભલો હતો એ લાકડાનો હતો. આ થાંભલો સળગ્યો અને ખડીંગ ખડીંગ કરતો સોના મહોરનો ઢગલો થયો. અઢળક ઝવેરાત નીકળ્યું. ચોથા પુત્ર પાસે તો રત્નો હતા. આ રત્નો સમુદ્રમાં ફેંકવાના હતા. એ વિચાર કર્યો, પિતા તો વૃદ્ધ થયા, એમની બુદ્ધિ બગડી, આવા અમૂલ્ય રત્નો કાંઈ સમુદ્રમાં ફેંકાય? બીજાઓ તો તેમનું કાર્ય કરે ન કરે, પકડાઈ જાય, પણ હું આ રત્નો સાગરમાં ન ફેંકું તો કોઈ મને ન પકડે. એણે રત્નો સંતાડ્યા. આ રત્નો વેચવા એ ઝવેરી પાસે ગયો. ઝવેરીએ રત્નો જોયા, પણ આ રત્નો ખોટા હતા. એ ઘરે આવ્યો અને પિતાને એણે કીધું કે રત્નો તો મેં સમુદ્રમાં ફેંકી દીધા છે. રાજા વિક્રમે વાર્તા પૂરી કરી અને પછી એ બોલ્યા, આ ચારેય પુત્રમાંથી સૌથી વધુ ડાયો કોણ? સૌથી વધુ ડાયો પહેલો પુત્ર. એને વિશ્વાસ હતો પિતા પોતાની પત્નીનું ખરાબ ન જ કરે, એથી એણે માતાના પેટમાં તલવાર ખોચી, પિતાની આજ્ઞા પાળી, માતાનો રોગ મટી ગયો. લક્ષ બુદ્ધિ બોલ્યો. કરોડ બુદ્ધિ કે ઝેર પીધું ને ઈ ડાયો કહેવાય. સહસ્ત્ર બુદ્ધિ કે મહેલ બાળ્યો એ વધુ ડાયો. શતબુદ્ધિ બોલ્યો કે રત્નો સમુદ્રમાં ફેંક્યા નહીં એ કામ ડાપણનું હતું. રત્નો સમુદ્રમાં ફેંકવાથી શું ફાયદો થવાનો હતો? કોઈ અક્કલવાળો આવી આજ્ઞા માને નહીં. રાજાએ ચારેય ભાઈઓના જવાબ સાંભળ્યા. રાજાએ વિચાર કર્યો, શતબુદ્ધિ લુચ્ચો છે, પિતાની આજ્ઞા પાળવાનું માનતો નથી. ચોથું રત્ન એની પાસે જ હોવું જોઈએ. રાજા વિક્રમે એક યુક્તિ કરી. શતબુદ્ધિ નૃત્યનો શોખીન હતો. રાજાએ તો પ્રખ્યાત નૃતિકા મેનકાને બોલાવી. મેનકાને રાજાએ બધી વાત સમજાવી અને કીધું કે શતબુદ્ધિ પાસેથી ચોથું રત્ન મેળવવાનું છે, પણ આ કામ ચતુરાઈથી કરવાનું છે. રત્ન તે લીધું છે એવી ફરિયાદ કોઈ કરી શકે નહીં, બીજું કોઈ જાણે નહીં. આ કામ તારે સાવચેતીથી કરવાનું છે. મેનકા તો હોશિયાર હતી. શતબુદ્ધિએ મેનકાની ખ્યાતિ સાંભળી હતી. નૃત્યમાં એ પ્રવીણ હતી. એના નૃત્ય જોવા દૂર દૂરથી રાજા મહારાજાઓ આવતા હતા. શતબુદ્ધિ આ નૃતિકાના મહેલમાં જવા લાગ્યો. પછી તો એવો એને શોખ લાગ્યો કે નૃત્ય જોવા ન જાય તો એને ચેન ન પડે. એક રાત્રિના મેનકાએ નૃત્યનો કાર્યક્રમ યોજ્યો, પણ એ એકલા શતબુદ્ધિ માટે. આજે બીજા કોઈ મહેમાન આવવાના નહોતા. એની નૃત્ય એકલો શતબુદ્ધિ જોવાનો હતો. શતબુદ્ધિ પણ બની ઠણીને નૃત્ય જોવા આવેલો. નૃત્ય શરૂ થયું. એ નૃત્યની રંગત બરાબર જામી એવામાં અંધારું થયું. દીવો ઓલવાઈ ગયો. મેનકાએ બૂમ પાડી, દીવો લાવો! પણ નોકર ચાકર આમ તેમ ફાફા મારતા હતા. મેનકા બોલી, જો મારી પાસે રત્ન હોત ને તો પ્રકાશની જરૂર જ ન પડેત.
રત્નના પ્રકાશમાં જ હું નૃત્ય કરત. મેનકાની વાત શતબુદ્ધિએ સાંભળી. મેનકા તો આજે ખુશ હતી. શતબુદ્ધિએ ઝડપથી રત્ન કાઢ્યું, એક બાજઠ ઉપર રત્ન મૂક્યું અને આખા એ ઓરડામાં અંજવાળું થઈ ગયું. મેનકા નૃત્ય કરતી હતી એવામાં એણે આ રત્ન ઉપાડી લીધું અને મુઠ્ઠીમાં દબાવી દીધું. અંધારું થઈ ગયું અને શતબુદ્ધિએ ઘણી બૂમો પાડી, પણ મેનકા તો અદૃશ્ય થઈ ગઈ હતી. એક માણસ ધોકો લઈને ઓરડામાં આવ્યો. એણે ચોર ચોર એવી બૂમો પાડી અને શતબુદ્ધિ દોડતો પોતાના મહેલમાં પહોંચી ગયો. ચોરની માં કોઠીમાં મોં હંતાડીને રોવે. રત્ન ગયું એની ફરિયાદ પણ થાય નહીં, કોઈને કહેવાય નહીં. મેનકાએ તો આ રત્ન રાજાને આપ્યું. આ રત્ન અમૂલ્ય હતું. રાજાએ મેનકાને ઇનામ આપ્યું. સાંજના રાજા વિક્રમે ચારેય ભાઈઓને બોલાવ્યા અને કીધું કે આજે તમારે મારા પલંગની ચોકી કરવાની છે, તમે વારાફરતી જાગજો. રાત્રિ થઈ. પ્રથમ વારો શતબુદ્ધિનો હતો. રાજા વિક્રમ પલંગમાં ઊંઘતા હતા. શતબુદ્ધિ ચોકી કરતો હતો. શતબુદ્ધિ આમ તેમ જોતો હતો અને રાજાના પલંગ ઉપર છતમાં એક સાપ હતો. આ સાપ છત ઉપરથી નીચે લટકતો હતો. શતબુદ્ધિ પાસે તલવાર હતી. એણે એક ઝટકો માર્યો અને સાપને કાપી નાખ્યો. આ સાપના ટુકડા ઢાલમાં ઝીલી લીધા અને ઢાલ પલંગ નીચે મૂકી તલવાર સાફ કરતો હતો એવામાં રાજા વિક્રમ જાગી ગયા. એમણે શતબુદ્ધિના હાથમાં ખુલ્લી તલવાર જોઈ. રાજાને વહેમ પડ્યો. એવામાં શતબુદ્ધિનો વારો પૂરો થયો અને સહસ્ત્રબુદ્ધિનો વારો આવ્યો. શતબુદ્ધિ હાલ્યો ગયો. રાજા વિક્રમ ગુસ્સામાં હતા. એમણે શતબુદ્ધિને ખુલ્લી તલવાર સાથે જોયો હતો. સહસ્ત્રબુદ્ધિ ચોકી કરવા આવ્યો એટલે રાજા વિક્રમે હુકમ કર્યો, શતબુદ્ધિનું માથું કાપી નાખ અને મારી પાસે હાજર કરો. સહસ્ત્રબુદ્ધિને મૂંઝવણ થઈ. ભાઈનું માથું કેમ કાપવું? એણે કોઈ ગુનો કર્યો નથી. ગુનો કર્યો હોય તો એ સાબિત થયો નથી. એણે રાજા વિક્રમને વંદન કરીને કીધું, રાજા વિક્રમ, કોઈ કામ ઉતાવળે કરવું નહીં, એના પરિણામો ખરાબ આવે છે. આપ સવારે તપાસ કરજો, શતબુદ્ધિ દોષિત હશે એનું માથું હું કાપી લાવીશ. એ માટે હું આપને એક વાર્તા સંભળાવું છું. સિદ્ધપુર નામનું એક નગર હતું. એમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા. એક વખત નોળિયાનું એક બચ્ચું આવ્યું. બ્રાહ્મણીએ તેને દૂધ પાયું. પછી તો આ નોળિયો બ્રાહ્મણના ઘરે જ રહેવા લાગ્યો. બ્રાહ્મણીને એક નાનો બાબો હતો. નોળિયો આ બાબા સાથે રમે, મસ્તી કરે. બાબાને પણ એની સાથે રમવામાં મજા આવે. એક દિવસ બ્રાહ્મણી પાણી ભરવા ગઈ. બાબો ઘોડિયામાં સૂતો હતો. એવામાં એક સાપ ઘોડિયા ઉપર ચડ્યો. ઘોડિયા ઉપરથી નીચે લટકતો હતો અને બાબાને ડંસવાની તૈયારીમાં જ હતો. નોળિયાએ સાપને જોયો. એ ઝડપથી સાપને એણે મારી નાખ્યો. બ્રાહ્મણી પાણી ભરીને આવી. નોળિયો વધાઈ આપવા સામે ગયો. એનું મોં લોહીવાળું હતું. બ્રાહ્મણીએ વિચાર્યું કે આ નોળિયાએ બાબાને મારી નાખ્યો. એ ગુસ્સે થઈ પાણી ભરેલું બેડું નોળિયા ઉપર પછાડ્યું અને નોળિયો ચગદાઈ ગયો, મૃત્યુ પામ્યો. બ્રાહ્મણી દોડતી ઓરડામાં ગઈ. ઘોડિયામાં બાબો રમતો હતો. આજુબાજુ સાપના ટુકડા પડ્યા હતા. બ્રાહ્મણીને પસ્તાવો થયો.
નોળિયાએ તો એના બાબાનો જીવ બચાવ્યો હતો, એને જેણે મારી નાખ્યો. એ હૈયા ફાટ રડવા લાગી. રાજા વિક્રમ, આપ તો બુદ્ધિશાળી છો. સવારમાં તપાસ કરજો અને પછી શતબુદ્ધિની શિક્ષા કરજો. સહસ્ત્ર બુદ્ધિનો સમય પૂરો થયો. ચોકી કરવાનો સમય લક્ષબુદ્ધિનો આવ્યો. રાજાએ તેને હુકમ કર્યો, શતબુદ્ધિનું માથું કાપી નાખો. લક્ષબુદ્ધિએ વિચાર કર્યો. એ બોલ્યો, રાજા વિક્રમ, કોઈ કામ ઉતાવળથી ન કરાય, એના પરિણામ સારા નથી આવતા. આ માટે હું તમને એક વાર્તા કહું છું, એ સાંભળો. અને લક્ષબુદ્ધિએ વાર્તા કહેવાની શરૂઆત કરી. સુંદરપુર નામનું એક નગર હતું. એના રાજા મહેન્દ્રસિંહ. આ રાજાને એક પુત્ર હતો જેનું નામ મહેન્દ્ર હતું. આ નગરના પ્રધાનનો પુત્ર હતો જેનું નામ વિરેન્દ્ર હતું. મહેન્દ્ર અને વિરેન્દ્ર બંને પાક્કા ભાઈબંધો, સાથે ફરે, સાથે રમે, તોફાન મસ્તી સાથે કરે. હવે ધીમે ધીમે તોફાન વધતા ગયા હતા. મહેન્દ્ર તો ખૂબ તોફાન કરતો, ગામ લોકોને રંજાડતો. નગર શેઠે રાજાને ફરિયાદ કરી. રાજાએ મહેન્દ્રને ઠપકો આપ્યો. મહેન્દ્ર રિસાયો. એ મહેલમાંથી હાલી નીકળ્યો. સાથે પોતાનું માનીતો પોપટાઈ લીધો. મહેન્દ્ર અને વિરેન્દ્ર બંને નગર ત્યજ્યું. તેઓ તો જંગલમાં આવ્યા. રસ્તામાં મહેન્દ્રને ખૂબ તરસ લાગી. એનું ગળું સુકાતું હતું. પાણી વિના જીવ જાતો હતો. એક ઝાડના છાયે મહેન્દ્ર બેઠો. વિરેન્દ્રએ તેને ધીરજ આપતા કીધું કે હમણાં હું પાણી શોધી લાવું છું. એ પાણી લેવા હાલ્યો. વિરેન્દ્રની સાથે એનો પોપટ હતો. પોપટ આમ તેમ ઉડતો હતો. મહેન્દ્ર ઝાડ નીચે બેઠો હતો. એવામાં ઉપરથી પાણી ટપકતું હતું. એની પાસે પ્યાલો હતો. મહેન્દ્રે પાણીનો પ્યાલો ભર્યો, પછી પીવા જતો હતો એટલે પોપટે ઝડપ મારી અને પ્યાલો ઢોળી નાખ્યો. મહેન્દ્ર ફરીથી પાણીનો પ્યાલો ભર્યો, પોપટે ઢોળી નાખ્યો. ત્રીજી વખત પ્યાલો ભર્યો, ત્રીજી વખત ઢોળી નાખ્યો. પ્યાલો ઢોળી નાખ્યો એટલે મહેન્દ્રને ગુસ્સે જોયો. તરસથી જીવ જાતો હતો. એનો ગુસ્સો પોપટની ઉપર ઉતર્યો. એણે પોપટની ડોક મળી અને પોપટને મારી નાખ્યો. એટલામાં જ વિરેન્દ્ર આવ્યો. એણે પોપટને મરેલો જોયો. એણે રાજકુમારને પૂછ્યું કે પોપટને કોણે મારી નાખ્યો? રાજકુમાર કે, એણે ત્રણ વખત મારું પાણી ઢોળી નાખ્યું. મને તરસ લાગેલી હતી, પછી હું એને જીવતો રાખું? વિરેન્દ્ર વિચારતો હતો કે અહીંયા પાણી ક્યાંથી આવે? એ ઝાડ ઉપર ચડ્યો, તપાસ કરી તો ઉપર સમડીનો એક માળો હતો. એમાં અજગર મરેલો પડ્યો હતો. એનું પેટ ચીરેલું હતું અને એમાંથી પાણી ટપકતું હતું. આ ઝેરી પાણી મહેન્દ્રએ પીધું હોત તો એનું મૃત્યુ થાત. વિરેન્દ્ર ઝાડ ઉપરથી નીચે ઉતર્યો. એણે મહેન્દ્રને બધી વાત કરી અને બોલ્યો કે આ પોપટે તો તારો જીવ બચાવ્યો છે. રાજકુમાર મહેન્દ્રની આંખમાં આંસુ આવી ગયા. એ હૈયા ફાટ રહ્યો. મહેન્દ્રને ખૂબ પસ્તાવો થયો. લક્ષબુદ્ધિએ વાર્તા પૂરી કરી અને પછી કીધું, રાજા વિક્રમ, વગર વિચારે કામ કરવાથી એનું પરિણામ ખરાબ આવે છે. લક્ષબુદ્ધિનો સમય પૂરો થયો. હવે કરોડ બુદ્ધિનો વારો આવ્યો. એ રાજા પલંગની પાસે ઊભો હતો. રાજાએ તેને હુકમ કર્યો, શતબુદ્ધિનું માથું હાજર કરો. કરોડ બુદ્ધિએ વિચાર કર્યો અને પછી એક વાર્તા રાજાને કહેવાની શરૂઆત કરી.
એક રાજા હતો, એને સુંદર રાણી. રાણી બગીચામાં બેઠી હતી, એને તરસ લાગી. બગીચામાં એક કૂવો હતો, એમાંથી પાણી કાઢ્યું. રાણીએ પાણી પીધું, પણ પાણીમાં તંબોળી સાપનો કણો હતો. આ સાપનો કણો રાણીના પેટમાં ગયો અને રાણીને રોગ થયો. કણો મોટો થતો ગયો અને રાણીનું શરીર ફૂલી ગયું. આખા શરીરમાં સખત બળતરા થાય. રાજાએ વૈદો હકીમોને બોલાવ્યા, ઘણા ઉપાયો કર્યા, પણ રાણી સાજી ન થઈ. રાજા રાણીને લઈ અને કાશીએ જવા નીકળ્યા ભગવાનના દર્શન કરવા. બંને કાશીએ પહોંચ્યા. એક ધર્મશાળામાં રહ્યા. રાત્રિના રાજા રાણી ઊંઘતા હતા. રાણીનું મોઢું ખુલ્લું હતું. એવામાં તંબોળી સાપ થોડો બહાર નીકળ્યો. આ ધર્મશાળામાં એક મણિધર સાપ રહેતો. મણિધર સાપે રાણીના મુખમાંથી આવતા સાપને જોયો એટલે બોલ્યો, આ રાણીને શા માટે હેરાન કરે છે? તારા કારણે એનું મૃત્યુ થશે. પણ તંબોળી સાપ માન્યો નહીં, પણ બીજા સાપને ગાળો દેવા લાગ્યો. મણિધર સાપ બોલ્યો, આ રાણીને હું દંશ દઈશ ને તો એના ઝેરથી તારું મૃત્યુ થશે. તંબોળી સાપ હઠીલો હતો. રાણીના પેટમાંથી બહાર નીકળવાની ના પાડતો હતો. મણિધર સાપે રાણીને દંશ દીધો. રાણીએ ચીસ પાડી. રાજા જાગી ગયો. રાજાએ સાપને જોયો, એની પાસે ખુલ્લી તલવાર હતી. રાજાએ સાપના ટુકડે ટુકડા કરી નાખ્યા. પણ સાપ બોલ્યો, રાજા, તારી રાણીનો રોગ મટાડવા હું કરડ્યો છું, તે ખૂબ ઉતાવળ કરી. મણિધર સાપ મૃત્યુ પામ્યો. સવાર થયું. રાણીના શરીરમાં ઝેર ચડ્યું અને પેટમાં સાપ હતો, એનાથી રહેવાયું નહીં, એ બહાર નીકળી ગયો, તરફડીને મૃત્યુ પામ્યો. રાણીનો રોગ મટી ગયો, પણ રાજાને ખૂબ પસ્તાવો થયો. કરોડ બુદ્ધિએ વાત પૂરી કરી અને પછી કીધું, ઉતાવળનું આવું પરિણામ આવે. ત્યાં જ સવાર થયું અને શતબુદ્ધિને બોલાવવામાં આવ્યો. શતબુદ્ધિએ રાજાને પલંગ નીચે ઢાલ પડી હતી એ બહાર કાઢી, એ બતાવી. એમાં સાપના ટુકડા હતા. રાજાને બધી વાત કરી. રાજાને શતબુદ્ધિ માટે ખૂબ માન થયું. રાજા વિક્રમે ચારેય ભાઈઓને બોલાવ્યા. તેઓને ત્રણ રત્નો રાજાને બતાવ્યા. રાજાએ પોતાની પાસે જે રત્ન હતું એ તેમાં મૂક્યું. હવે ચાર રત્નો થયા. ચારેય રત્નો એક સરખા. ચારેય ભાઈઓ ખુશ થયા. દરેકે એક એક રત્ન વેચી લીધું. શતબુદ્ધિ સિવાય ત્રણેય ભાઈઓ વિચાર કરતા હતા, ગુમ થયેલું રત્ન ક્યાંથી આવ્યું? રાજા વિક્રમ પાસે પાછું ક્યાંથી આવ્યું? રાજા વિક્રમે ચારેય ભાઈઓને કીધું કે તમે ચારેય ભાઈઓ હંપીને રહેજો. તમે હવે તમારા નગરમાં જાઓ, આનંદથી રહ્યો. અને ચારેય ભાઈઓને રાજાએ કિંમતી ભેટ આપી, સોના મહોરો આપી. વિશાખા પુતળે વાત પૂરી કરી અને બોલી, રાજા ભોજ, વિક્રમ જેવા પરોપકારી અને અપ્રતિમ બુદ્ધિ પ્રતિભા ધરાવતા હોવ અને જો આવા ઉમદા કામ કરતા હોવ તો જ આ સિંહાસન ઉપર બેસી શકો. વિશાખા પુતળી સડસડાટ કરકે આકાશમાં ઉડી ગઈ. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.